જૂનાગઢમાં અસામાજિક અને ગુંડા તત્વો વિરુદ્ધ પોલીસની કાર્યવાહી. એ ડિવિઝન પોલીસે બોલાવ્યો સપાટો. પોલીસ સ્ટાફ અને પીજીવીસીએલ વિજિલન્સ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે ચેકિંગ. ભારત મિલ, ઢોરા, સુખનાથ ચોક, પ્રદીપ ખાડિયા સહિતના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર વીજ જોડાણ સામે આવતા પીજીવીસીએલ દ્વારા કનેક્શન કાપી કાર્યવાહી કરવામાં આવી છે. ગેરકાયદેસર વીજ વપરાશ કરતા ઈસમોને દંડ ફટકારી પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ પીઆઈ ભરત કોળી, ડી સ્ટાફ પીએસઆઈ તેમજ મોટી સંખ્યામાં સ્ટાફ જોડાયો હતો. પોલીસની કામગીરીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.